નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના આણંદમાંથી બે શ્રમિકોના ઝેરી ગેસના કારણે મોતના સમાચાર સામે આવ્યા છે. ખંભાતમાં ફેસ ફૂડ કંપનીમાં કામ કરતા ચાર શ્રમિકો ઝેરી ગેસના સંપર્કમાં આવ્યા હતા, જેમાંથી બે શ્રમિકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે અને અન્ય ત્યારે બે શ્રમિકો હાલ સારવાર હેઠળ છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે આણંદના ખંભાત તાલુકાના સોખડા ગામ ફેસ ફૂડ કંપનીમાં ચાર શ્રમિકો ઝેરી ગેસના સંપર્કમાં આવ્યા હતા. ફ્લુઇડ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કંપની દ્વારા ત્યારે શ્રમિકોને કોઈપણ સુરક્ષાના સાધનો વિના જ ટાંકીની સફાઈ કરવા ત્યારે અંદર ઉતારવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જો કે ટાંકીમાં ભરેલા ઝેરી ગેસના સંપર્કમાં આવતા બે યુવકના તુરંત બેભાન થઈ ગયા હતા અને તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જો કે આ દરમિયાન અન્ય બે શ્રમિકો તેમને બચાવવા માટે ગયા તો તે પણ ઝેરી ગેસની ઝપેટમાં આવી ગયા હતા અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે હાલમાં આ બંને ઇજાગ્રસ્તને હોસ્પિટલ સારવાર લઈ રહ્યા છે અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે અર્થ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. શ્રમિકોના મોતથી પરિવારમાં શોકનો માહોલ છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.